મિત્રો, કેમ છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો જો આપણે આજે ખોદકામ કામ ચાલુ કરવાનું છે, પાણી નીકળતું નહીં એટલે તમે જોઈ શકો છો. આ જો આટલું ખોદી નાખ્યું છે અને આટલું બાકી છે. તો આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો હોય અડધે નહીં. તો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ ભૂંગળું કાઢી લેવાનું છે અને આ નાખવાનું છે મોટું, કેમ કે આમાંથી બરોબર પાણી નીકળતું નહીં ને એટલે. તો આટલું ખોદી લીધું છે અને આટલું છે બાકી, બરોબર. તો હવે આપણે આટલું ખોદી લઈએ અને આ ધોરિયો પણ અમે કરવાનો છે આપણે, કેમ કે આ નાવા ધોવાનું પાણી અહીંથી નીકળે ને એટલે અહીંયા કચરો બધો ફસાઈ જાય. ભૂંગળું છે નાનું અને પાણી આવે જાજુ, એટલે આ ભૂંગળું ફિટ કરવાનું છે આજે. તો જો પહેલાં કઈ રીતનું ફિટ કરેલું હતું, ઈટું પણ મૂકેલી છે. અને આ જો ખોદવાનું ચાલુ જ છે આપણે, હમણાં ખોદાઈ જશે. આપણે ટાંકો પણ આજે સાફ કરવાનો છે, તો એનો પણ વ્લોગ આવી જશે, જોઈ શકો છો. આ ટાંકો છે, તો હમણાં પાણી પૂરું થઈ જાય એટલે પછી સાફ કરવો છે, સેવા બધી બહાર કાઢવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઇક ના કર્યું તો લાઇક કરી દેજો. અને એ વિડીયો પણ આવી જશે વ્લોગ, એને પણ તમે જોજો, મજા આવશે ટાંકો સાફ કરવાનો. હવાર હવારમાં જુઓ ઝાકર પણ એટલો છે ને કે આજ તો ઓછો છે કાલ કરતાં. અમે તો ઝાકર કહીએ, તમે શું કહો કમેન્ટ કરજો. અમુક વલ પણ કહેતા હોય છે. આટલું ઊંડું દાટેલું હતું ભૂંગળું, પણ હજી થોડુંક વધારે ઊંડું કરવું પડશે ઓલું લાગવા માટે, કેમ કે ભૂંગળું મોટું છે ને એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, પારી બારી કરતા જવાનું, જેથી કરીને ઓલી બાજુ પાણી આપણે કાઢવાનું હોય ને તો પાણી આ બાજુ આવે નહીં અત્યારે, કેમ કે ટાંકો સાફ કરવાનો તો પાણીનું અહીંયાથી વાલથી કાઢવું પડશે. તો તમને બતાવી દઉં એનો વાલ, ટાંકાનો વાલ ખોલશો ને તો પાણી બધું અહીંયાથી જશે અને પાણી ફૂલે ફૂલ આવશે ને એના માટે ભૂંગળું કાઢવાનું હોય. તો જો અહીંથી પાણી આવશે અને આ વાલ ખોલવાનું, બરાબર, એટલે આ પાણી અહીંથી નીકળવાનું.
ટ્રેક્ટર હાલી હાલીને કઠણ થઈ ગયું છે, બધા હાલે એટલે અહીં કને ખોદવામાં તકલીફ પડી રહી છે. અને ઈંટું મૂકી હતી એ માટે કે ભૂંગળાને કંઈ થાય નહીં ને એટલા માટે ઈંટું પણ અહીંયા રાખેલી હતી. અને ઈંટું કાઢી લઈશું. હવે આ ભૂંગળું રાખશો તો હવે અહીંયા મૂકવી પડશે, કેમ કે એને કંઈ ના થાય. કાંઈ વાંધો નહીં, ઈંટું બીટું કાઢતા જઈશું અને કમ્પ્લીટ તૈયાર કરી નાખશું. ભૂંગળું ફિટ કરવાનું હોય એ પણ થઈ જાય. જોઈ શકો છો કેવું કામકાજ ચાલે છે. તમે પણ જોતા રહો. વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. આજે લીંબુ ઉતારવામાં રજા છે, લીંબુ કંઈ ઉતારે નહીં, કેમ કે હવે દિવાળી આવશે, ગાડી જશે નહીં. આ જો લીંબુ પાકી ગયા છે, આ બાજુ ઉતારેલા છે એટલે ઓછા દેખાય છે તમને. તો વધારે નહીં રહ્યું, જરાક જ રહ્યું છે. અડધું તો મેં ખોદી જ નાખ્યું હતું પહેલાં એકલે. હવે આનો વારો આવ્યો છે, કેમ કે એ હતો નહીં પહેલાં, એટલે મારે વિડીયો બનાવવાનો હતો પણ મેળ આવતો નહોતો એકલાનો. તો હવે એને બોલાવી લીધો. પછી જુઓ હવે એને આપી દીધું ખોદવા. કોદારી આકે ખતરનાક. તમે જુઓ, વિડીયોમાં કન્ટિન્યુ બના લેજો, ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ઈંટું તો પણ જેવી નાખેલી હતી ને ઈંટું એવી ને એવી એમને એમ નીકળેલી એ, બોલો. કમ્પ્લેટ જુઓ કેવું થઈ ગયું હે ને. હજી આ ભૂંગળું કાઢીને પછી અંદરથી થોડું કાઢીને હજી ઊંડું કરવાનું છે, કેમ કે ઊંડું કરવું પડશે ત્યારે હરખું ઓલું ભૂંગળું બેસી જાય. કેમ કે આના પછી ઈંટું મૂકીને માથે ધૂળ હરખી નાખવી પડે, નકર અહીંથી ટ્રેક્ટર હાલતા હોય. જુઓ અહીંથી ટ્રેક્ટર હાલે દવાના અને એ બધાય, એટલે અહીંથી આમ જાય છે બરાબર. એટલા માટે અહીંયા કને થોડુંક હરખું કરવું પડે, નકર ભૂંગળું પછી ભાંગી જાય. ભાંગી જાય તો એની પછી આમને પાછું ખોદવું પડે. તો એના કરતાં પહેલાંથી જ સરખું કરી દઈએ ને તો આપણે તકલીફ ના રહે, બીજી વાર આપણે મહેનત કરવાની થાય નહીં. તો હવે ધૂળ કાઢી લઈએ. તો ચલો તમને પછી બતાવું ભૂંગળું કાઢવાનું થાય ત્યારે. તો મિત્રો ફાઇનલી આપણે ભૂંગળું કાઢવાની તૈયારીમાં છીએ હવે.
તો જોઈ શકો છો, 2-3 ઈંટ બાકી રહી છે, ઈંટ બાકી રહી, પછી ઈંટું નીકળી જાય એટલે આ ભૂંગળું કાઢી લઈએ. પછી અંદરથી ધૂળ હે એ કાઢી લઈએ આપણે. જો કેવી ઈંટો ગોઠવી છે ને, એક ઈંટ હાલીએ કે એમ નહીં, 4-5 તો ભાંગી ગઈ. તો જો હવે ભૂંગળું ઊંચું કરી રહ્યા છીએ. આમ લઈ જાય ઓલી બાજુ, પેલા સીધે સીધું ખેંચ એમને. હા એમ જો.